જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે તો આપણે જવાનું છે ગળા ગામમાં. તો હનુમાન દાદાનું મંદિર આવેલું છે ગળા ગામમાં. આજ શનિવાર છે એટલે એ વસ્તી ગુવાડી તૂર હશે એ પણ તમને બતાવી. અને આજ તો કોનુડો છે, તો આજે કોનુડો છે તો અમારા ગામમાં કોનુડાનું મંદિર પણ છે અને આયોજન પણ રાખેલું છે. આજ હોદે બાર અને પંદરે મટકી ફોડવાની છે. અને તમને હા, અને આપણે એ મટકી ફોડનું આયોજન તો તમારે બતાવવાનું છે અને ગરબા રાખેલા છે એ પણ તમારે બતાવવાના છે મારે. તો તમે કન્ટિન્યુ આ બ્લોગમાં જોડાયેલા રહેજો. અને ધારો કે રેલી નીકળતી હશે તો રેલી પણ તમારે બતાવવાની છે. તો આ બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. પછી તમે કન્ટિન્યુ જોડાયેલા જ રહેજો. નું આયોજન તો તમારે બતાવવાનું છે અને ગરબા રાખેલા છે એ પણ તમારે બતાવવાના છે મારે. તો તમે કન્ટિન્યુ આ બ્લોગમાં જોડાયેલા રહેજો. અને ધારો કે રેલી નીકળતી હશે તો રેલી પણ તમારે બતાવવાની છે. તો આ બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
જેઠ મહિને જાણ્યું જગદીશ આવશે અને વેગે આવશે વિઠ્ઠલના ચંદન ફોડાવું પાલખી વાજન વેતન તોડાવું વાયડી માર બાળા તે મોરના મેલી રે સીધ જવસો માયાને હર મેલી. અષાઢ મહિનો આવ્યો ને મેહુલો કરે ઠાકમજી, અરે ધોધારે ચમકે જોને વીજ, એવા મધુરા ટવકે છે મો હરે મોર બપૈયા.
હેડે હવે ઉપર ચડી દો. હે.
મિત્રો, તો તમે વરઘોડું દેખી લીધું અને વરઘોડું કેવું લાગ્યું જરૂર કોમેન્ટમાં જણાવજો. અને આ વરસાદ મારો બેટા શું વાવો છૂટી છે, તો લાઈક કરી નાખજો. અને મારો જો વરઘોડામાં શું વરસાદ પડ્યો એટલે આખા વરઘોડાની પથારી ફેરવી નાખી. અને આજ હોજે બાર ને પંદરે મટકી ફોડવાની છે, એટલે વરસાદ ના આવ્યો તો તો મને બતાવી ને કે હુઈ રહેશે ઘરે. એટલે તમે દેખી શકો છો આ વાવળ દેખી શકો છો તમે, मौसम देखी શકો છો તમે. मौसम तो ऐसा है दिल गार्डन गार्डन हो रहा है, ऐसा मौसम है। देखो આ દેખો અમારા ગટ્ટુ આવી રહ્યા છે ઉડ્યા સકર ખુશ ખુશાર થઈ. આ દેખી શકો છો તમે, વાવળ છૂટી ગઈ છે બસોની સ્પીડમાં, બસોની સ્પીડમાં.
ખતરનાક છૂટી.
રેલવે કેટલી ઉતવાળે ઉડે એટલી ઉતવાળે આ વાયરો છૂટી ગયો છે આપણે. તો આ બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિત્રો, તો આપણે હોદે જવાનું હતું મટકી ફોડવા, તો હોદે વરસાદ પડ્યો એટલે આપણે ના ગયા, તો મને બતાવી ન ખર કે મટકી કેવી રીતે ફોડે છે. અને હોદેમાં આપણો વરસાદ પડ્યો એટલે આખા આપણે ખુશ ખુશાલ હતા, એ આખો પથારી ફેરવી નાખી આ વરસાદે. આ વરસાદ મારો પેલો જાતો નથી, કોનુડો આવ્યો તરત મારે આ વરવા ચાલુ છે, નકર નતો આટલી દાડે આવતો. તો હવે આ બ્લોગ હવે પૂરો થાય છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને હવે મિલતે હમ નએ બ્લોગ में. જય માતાજી મિત્રો.